નમસ્કાર. આજે વાત કરવી છે Gujarat Forest Guard ભરતી વિશે. હમણાં જે નવા નિયમો અને અભ્યાસક્રમ આવ્યા છે તેમાં ઘણા મોટા ફેરફારો થયા છે.
હા, ઘણા ઉમેદવારો આની રાહ જોઈ રહ્યા હતા અને હવે જે ફેરફારો આવ્યા છે એ ખરેખર નોંધપાત્ર છે. આપણે આજે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી પાસે જે માહિતી છે, ફોરેસ્ટ ભરતી, નવા નિયમો અને અભ્યાસક્રમ, એ સ્ત્રોતમાંથી, એના આધારે ઊંડાણમાં જઈશું. બરાબર? હેતુ એ જ છે કે આ ફેરફારો શું છે, એની પાછળ શું વિચાર હોઈ શકે અને ઉમેદવારો પર એની શું અસર પડશે એ સમજીએ.
તો ચાલો શરૂ કરીએ. સૌથી મોટો, કદાચ સૌથી વધુ ચર્ચા જગાવનાર ફેરફાર, પહેલા લેખિત પરીક્ષા લેવાશે. સ્ત્રોતમાં સ્પષ્ટ લખ્યું છે, પહેલા લેખિત.
બરાબર. પહેલાં કેવું હતું કે શારીરિક ક્ષમતા ચકાસી લેતા અને પછી લેખિત થતી. આમ તો પોલીસ કે ફોરેસ્ટ જેવી ભરતીમાં આ જ સિસ્ટમ હતી.
હમ
પણ હવે આ ફેરફાર, એની પાછળ you know ઘણા કારણો હોઈ શકે. કદાચ એવું બનતું હોય કે શારીરિક પાસ કરનારા ઘણા લેખિતમાં પાછળ રહી જતા હોય.
અચ્છા, એટલે ભરતી લાંબી ચાલે.
હા, અને સંસાધનો પણ વપરાય. હવે લેખિત પહેલાં લેવાથી કદાચ શરૂઆતમાં જ જે શૈક્ષણિક રીતે સક્ષમ છે, વિષયનું જ્ઞાન ધરાવે છે, એમને તારવી લેવાનો હેતુ હોય.
મતલબ ખાલી શારીરિક ક્ષમતા જ નહીં, પણ બૌદ્ધિક ક્ષમતા પર પણ ભાર વધી રહ્યો છે.
ચોક્કસ, એવું કહી શકાય.
તો હવે મેદાન પર દોડવા પહેલા પેપર પર મગજ દોડાવવું પડશે. અને આ લેખિત પરીક્ષા કેવી હશે? એનું ફોર્મેટ પણ નક્કી છે ને?
હા, એ પણ સ્પષ્ટ છે. એમસીક્યુ આધારિત રહેશે, બહુવિકલ્પ પ્રશ્નો.
કેટલા પ્રશ્નો, કેટલા ગુણ?
સ્ત્રોત કહે છે સો પ્રશ્નો હશે અને દરેક પ્રશ્નના બે ગુણ, એટલે કુલ બસો ગુણની પરીક્ષા.
ઓ, દરેક પ્રશ્નના બે ગુણ, એટલે દરેક પ્રશ્ન મહત્વનો.
ખૂબ જ. અને જો નેગેટિવ માર્કિંગ હોય, જે જીએસએસબીની પરીક્ષામાં સામાન્ય રીતે હોય જ છે, તો ખોટા જવાબની અસર પણ ડબલ ગણાય.
એટલે ચોકસાઈ બહુ જ જરૂરી બનશે.
હા, ઝડપની સાથે ચોકસાઈ પણ. અને બીજી એક અગત્યની વાત એ છે કે આ આખી ભરતી પ્રક્રિયા હવે જીએસએસબી, એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, હાથ ધરશે.
અચ્છા, એટલે હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ નહીં, જીએસએસબી લેશે.
હા, આનાથી કદાચ એક સ્ટાન્ડર્ડાઇઝેશન આવશે, પ્રક્રિયામાં એકરૂપતા આવશે. જીએસએસબી પાસે આવી પરીક્ષાઓ લેવાનો અનુભવ છે.
બરાબર. એટલે પેપરની ક્વોલિટી, ચેકિંગ એ બધું એક ધારાધોરણ પ્રમાણે થશે એવી અપેક્ષા રાખી શકાય. પણ એક મિનિટ, ખાલી લેખિત પાસ કરવી પૂરતી નથી, બરાબર?
ના, બિલકુલ નહીં.
કારણ કે સ્ત્રોતમાં એક બીજી વાત છે જે સ્પર્ધા કેટલી અઘરી થવાની છે એનો ઇશારો કરે છે.
તમે પેલી પંદર ગણાવાળી વાત કરી રહ્યા છો ને?
હા, એ જ. લેખિત પરીક્ષા પાસ કરનારા બધાને શારીરિક કસોટી માટે નહીં બોલાવે.
બરાબર. ફક્ત ખાલી જગ્યાના પંદર ગણા ઉમેદવારોને. એટલે કે જો આઠસો જગ્યા હોય તો લેખિતના મેરિટ પ્રમાણે ટોચના બાર હજાર ઉમેદવારો જ શારીરિક માટે ક્વોલિફાય થશે.
મળે. પછી પાસ થનારા વીસ હજાર કે ત્રીસ હજાર હોય. આ તો મતલબ લેખિત પરીક્ષા જ બહુ મોટી એલિમિનેશન રાઉન્ડ બની ગઈ કહેવાય.
ચોક્કસપણે. આ એક પોઈન્ટ પંદરનો રેશિયો સ્પર્ધાને અત્યંત ટાઈટ કરી દેશે. પહેલાં શારીરિકમાં ઘણા આવતા, પછી લેખિતમાં ઓછા થતા, હવે ઉલટું. એટલે ખાલી પાસ થવાનું નહીં, પણ સારા માર્ક્સ સાથે ઊંચા મેરિટમાં આવવું પડશે.
હા, લેખિતમાં એક એક માર્ક કિંમતી બની જશે. જે શૈક્ષણિક રીતે મજબૂત છે એમને કદાચ ફાયદો થાય, પણ જે શારીરિક રીતે બહુ સારા હોય પણ લેખિતમાં થોડા નબળા હોય, એમના માટે આ મોટો પડકાર છે.
હમ
પણ આટલી સ્પર્ધા વચ્ચે એક નાની રાહત જેવી વાત પણ છે, પેલું વેટિંગ લિસ્ટ.
હા હા એ એક સારી જોગવાઈ છે. દરેક કેટેગરીમાં, મતલબ general, O B C, S T, S T, E W S, બધામાં કુલ જગ્યાના વીસ ટકા જેટલું વેટિંગ લિસ્ટ બનશે.
એનો ફાયદો શું?
ફાયદો એ કે જો મુખ્ય યાદીમાંથી કોઈ જોઈન ન કરે, કોઈ બીજી નોકરી લઈ લે કે ડોક્યુમેન્ટમાં કંઈક પ્રોબ્લેમ આવે, તો ખાલી પડેલી જગ્યા ભરવા માટે ફરી લાંબી પ્રોસેસ ના કરવી પડે.
અચ્છા, સીધા વેટિંગ લિસ્ટમાંથી લઈ લેવાય.
હા, ક્રમ પ્રમાણે. એનાથી ભરતી ઝડપી થાય અને ખાલી જગ્યાઓ ભરાઈ જાય અને જે મેરિટમાં થોડાક માટે રહી ગયા હોય એમને પણ એક ચાન્સ મળે.
બરાબર. ખૂબ વ્યવહારુ લાગે છે. ચાલો, હવે લેખિત પરીક્ષાના કન્ટેન્ટ પર આવીએ. અભ્યાસક્રમ શું છે? આટલી મહત્વની પરીક્ષામાં પૂછાશે શું?
હા, સિલેબસ અને એનું વેટેજ સમજવું બહુ જ જરૂરી છે. તૈયારી એના પર જ આધાર રાખશે.
સ્ત્રોત પ્રમાણે ચાર મુખ્ય ભાગ છે ને?
હા, ચાર ભાગ અને એમના ગુણભારા આ પ્રમાણે છે.
હા, ચાર ભાગ અને એમના ગુણભાર આ પ્રમાણે છે. પહેલું, જનરલ નોલેજ જીકે, આને પચીસ ટકા વેટેજ છે.
ઓકે, જીકે પચીસ ટકા. એમાં બધું આવી જાય: ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, કરંટ અફેર્સ.
બરાબર. બીજું, સામાન્ય ગણિત, આનું વેટેજ સાડા બાર ટકા છે.
ફક્ત સાડા બાર ટકા? ગણિતનું ઓછું કહેવાય.
હા, પ્રમાણમાં ઓછું છે, એટલે કદાચ બેઝિક લેવલનું ગણિત હશે, બહુ અઘરું નહીં હોય.
ત્રીજું, ગુજરાતી ભાષા.
એનું પણ સાડા બાર ટકા જ હશે ને?
હા, એનું પણ સાડા બાર ટકા જ. વ્યાકરણ, શબ્દ ભંડોળ, કદાચ થોડું કોમ્પ્રિહેન્શન.
એટલે જીકે પચીસ ટકા, ગણિત સાડા બાર ટકા, ગુજરાતી સાડા બાર ટકા, ટોટલ પચાસ ટકા થયું. બાકીનું પચાસ ટકા?
અને એ જ સૌથી મહત્વનો ભાગ છે. ચોથો વિભાગ છે પર્યાવરણ અને ઇકોલોજી સંબંધિત વિષયો.
અને એનું વેટેજ છે પૂરા પચાસ ટકા.
શું વાત કરો છો? પચાસ ટકા? અડધો સિલેબસ ખાલી પર્યાવરણ અને ઇકોલોજી? આ તો બહુ જ મોટું વેટેજ કહેવાય.
હા, આશ્ચર્યજનક લાગે, પણ તાર્કિક છે.
કેવી રીતે?
જુઓ, ફોરેસ્ટ ગાર્ડનું મુખ્ય કામ શું છે? જંગલો, વન્યજીવો, પર્યાવરણનું રક્ષણ અને જાળવણી.
બરાબર.
તો જે વ્યક્તિ આ પોસ્ટ માટે આવે એને પર્યાવરણ, જૈવ વિવિધતા, ઇકોસિસ્ટમ, વનસ્પતિ, પ્રાણીઓ, પર્યાવરણીય કાયદા, ક્લાઇમેટ ચેન્જ, આ બધાની ઊંડી સમજ હોવી જ જોઈએ.
હમ એ તો જરૂરી છે.
એટલે આ પચાસ ટકા વેટેજ એ સુનિશ્ચિત કરે છે કે ઉમેદવારો આ વિષયને ગંભીરતાથી લે. આ ખાલી જીકેનો ભાગ નથી, આ એમની મુખ્ય લાયકાત તરીકે જોવામાં આવી રહ્યું છે.
એટલે કે જેમને પર્યાવરણમાં ઊંડો રસ હોય, જાણકારી હોય, એમના માટે આ સારી વાત છે.
ચોક્કસ. ભરતી કરનાર સંસ્થા એવા જ લોકોને શોધી રહી છે જે માત્ર ફિઝિકલી ફિટ ન હોય, પણ પર્યાવરણ પ્રત્યે જાણકાર અને સંવેદનશીલ પણ હોય.
તો તૈયારીમાં you know અડધો સમય અને એનર્જી આ પર્યાવરણ પાછળ જ આપવી પડશે. ગુજરાતના જંગલો, નેશનલ પાર્ક્સ, અભયારણ્ય, કાયદાઓ, નીતિઓ, બધું જ.
તદ્દન. બાકીના વિષયોને છોડી નથી દેવાના, કારણ કે એ પણ પચાસ ટકા છે અને મેરિટ માટે દરેક માર્ક ગણાય. પણ પર્યાવરણમાં મજબૂત પકડ વગર મેળ નહીં પડે.
ખરું. ગણિત અને ગુજરાતીના બાર પોઈન્ટ પાંચ પર્સન્ટ બાર પોઈન્ટ પાંચ પર્સન્ટ કદાચ બેઝિક એપ્ટિટ્યૂડ ચેક કરશે. જીકે પચીસ ટકા વ્યાપક છે, પણ ફોકસ ક્લિયર છે, પર્યાવરણ.
એકદમ.
સારું, તો આ થઈ લેખિત પરીક્ષાની વાત. હવે આવીએ શારીરિક કસોટી પર. એ હવે લેખિત પછી છે, પણ એના સ્ટેન્ડર્ડ, જે માપદંડ છે, એમાં કોઈ ફેરફાર થયો છે?
ના, અહીંયા ઉમેદવારો માટે રાહતના સમાચાર છે. સ્ત્રોત મુજબ શારીરિક કસોટીના જે માપદંડો પહેલા હતા એ જ રાખવામાં આવ્યા છે. એમાં કોઈ ફેરફાર નથી.
અચ્છા, એટલે જે લોકો પહેલાથી ફિઝિકલની તૈયારી કરતા હતા એમને એ બાબતે ચિંતા નથી. કયા કયા માપદંડ છે, જરા યાદ કરાવીએ.
હા, પુરુષ ઉમેદવારો માટે જે સ્ત્રોતમાં લખ્યું છે તે મુજબ હા, પુરુષ ઉમેદવારો માટે જે સ્ત્રોતમાં લખ્યું છે તે મુજબ દોડ છે સોળસો મીટર છ મિનિટમાં પૂરી કરવાની. ઓકે, પછી લાંબો કૂદકો છે ઓછામાં ઓછો પંદર ફૂટ.
પંદર ફૂટ. હમ
ઊંચો કૂદકો છે ઓછામાં ઓછો ચાર ફૂટ ત્રણ ઇંચ.
ઠીક છે.
પુલઅપ્સ છે ઓછામાં ઓછા આઠ.
આઠ પુલઅપ્સ. અને પેલું રસ્સી ચડવાનું?
હા, રસાચડ ઓછામાં ઓછી અઢાર ફૂટ.
ઓકે, તો આ બધા માપદંડ એ જ છે.
હા, એનો મતલબ કે ફિઝિકલ ફિટનેસનું લેવલ તો એ જ જોઈએ છે. ભલે પરીક્ષા પછી લેવાય, પણ મહત્વ ઓછું નથી થયું.
પણ હવે પડકાર વધી ગયો ને?
એક બાજુ લેખિતની આટલી બધી તૈયારી, ખાસ કરીને પર્યાવરણ જેવા વિષયની,
અને બીજી બાજુ આ ફિઝિકલ સ્ટાન્ડર્ડ જાળવી રાખવા માટે રેગ્યુલર પ્રેક્ટિસ.
બરાબર, બેલેન્સ કરવું પડશે. લેખિતના ચક્કરમાં ફિઝિકલ ન બગડે અને ફિઝિકલના ચક્કરમાં લેખિત ન રહી જાય.
એ જ સંતુલન અને ટાઈમ મેનેજમેન્ટ બહુ જ ક્રિટિકલ બની રહેશે.
ખરેખર. તો આપણે લગભગ બધા મુખ્ય મુદ્દાઓ આવરી લીધા છે. એકવાર ફટાફટ રીકેપ કરી લઈએ જે નવા ફેરફારો છે એનો સાર.
ચોક્કસ. તો મુખ્ય બાબતો.
ચોક્કસ.
તો મુખ્ય બાબતો: પહેલા લેખિત પરીક્ષા, પછી શારીરિક.
ચોક્કસ.
તો મુખ્ય બાબતો: લેખિત પરીક્ષા, એમસીક્યુ, સો પ્રશ્નો, બસો ગુણ, જીએસએસબી લેશે. શારીરિક માટે ખાલી જગ્યાના ફક્ત પંદર ગણા જ ઉમેદવારો બોલાવાશે.
વન પોઈન્ટ ફાઇવ.
દરેક કેટેગરીમાં વીસ ટકા વેઇટિંગ લિસ્ટ.
શારીરિક માટે ખાલી જગ્યાના ફક્ત પંદર ગણા જ ઉમેદવારો બોલાવાશે.
દરેક કેટેગરીમાં વીસ ટકા વેઇટિંગ લિસ્ટ. સિલેબસમાં પર્યાવરણ અને ઇકોલોજીનો સિંહ ફાળો પચાસ ટકા, બાકી જીકે પચીસ ટકા, ગણિત બાર પોઈન્ટ પાંચ ટકા, ગુજરાતી બાર પોઈન્ટ પાંચ ટકા.
શારીરિક માટે ખાલી જગ્યાના ફક્ત પંદર ગણા જ ઉમેદવારો બોલાવાશે.
શારીરિક કસોટીના માપદંડ પહેલા જેવા જ.
હમ એટલે સ્પર્ધા ટફ થઈ છે અને ફોકસ શૈક્ષણિક ક્ષમતા, ખાસ કરીને પર્યાવરણમાં જ્ઞાન પર વધ્યું છે.
હા, ટૂંકમાં કહીએ તો તૈયારીની સ્ટ્રેટેજી હવે બદલવી પડશે. ખાલી દોડવાથી કે કૂદવાથી નહીં ચાલે.
સાથે સાથે ભણવું પણ પડશે અને એ પણ ઊંડાણપૂર્વક.
બરાબર. બૌદ્ધિક ક્ષમતા અને શારીરિક ક્ષમતા બંનેનું બેલેન્સ જે સાધી શકશે એ જ સફળ થશે. કદાચ આનાથી you know વધુ ક્વોલિફાઈડ અને પર્યાવરણ પ્રત્યે વધુ જાગૃત ઉમેદવારો મળે એવો પ્રયાસ છે.
બિલકુલ. અને આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો સવાલ મૂકીએ, આપણા સ્ત્રોત અને ચર્ચા પર આધારિત પણ જરા હટકે.
હા, જરૂર. પ્રશ્ન એ છે કે આ જે ફેરફાર થયા, લેખિતને પ્રાધાન્ય અને પર્યાવરણનું પચાસ ટકા વેટેજ, શું તમને લાગે છે કે લાંબા ગાળે આનાથી ગુજરાતના વન સંરક્ષણની ગુણવત્તા સુધરશે? શું વધુ જાણકાર ફોરેસ્ટ ગાર્ડ ખરેખર વધુ અસરકારક સાબિત થશે? ખૂબ સારું પ્રશ્ન છે, વિચારવા જેવો. ઉમેદવારોએ પણ આના પર વિચારવું જોઈએ, એમને પોતાની ભૂમિકાનું મહત્વ સમજાશે.
તો આ સાથે જ ફોરેસ્ટ ગાર્ડ ભરતીના નવા નિયમો અને અભ્યાસક્રમ પરની આપણી આ વાતચીત અહીં પૂરી કરીએ છીએ. આશા છે કે આ માહિતી બધા ઉમેદવારોને ઉપયોગી થશે.
ચોક્કસ. તૈયારી માટે સૌને શુભેચ્છાઓ.